મારા ખૂબસૂરત મિત્રોને ખૂબસૂરત સુપ્રભાત, ગુડ મોર્નિંગ. બીજી એક નાની વાર્તા આજે. એકવાર રાજાના દરબારમાં બધા દરબારીઓ બેઠા હતા, પ્રધાનો બેઠા હતા. એટલામાં રાજાએ એક સવાલ પૂછ્યો કે ભાઈઓ, રાજાને કોઈ લાત મારી જાય તો એને શું સજા આપવાની હોય? ઘણાએ કીધું એને કિલ્લા પરથી ફેંકી દો, ઘણાએ કીધું તલવારથી માથું ઉડાવી દો, કોઈએ કીધું એને આજીવન કેદની સજા આપો, કોઈએ કે એને કાળી કોટલીમાં પૂરી દો, કોઈ ખાવા પીવાનું આપવાનું બધું બંધ કરી દો, કોઈએ કીધું એને જાહેરમાં ફાંસી આપો, કોઈએ કીધું પથ્થર મારીને મારી નાખો. આ રીતે ઘણી બધી સજાઓ રાજા સ્વીકારી. રાજા કંઈ બોલ્યા નહીં. છેલ્લો વાર આવ્યો તેનાલીરામનો. એમણે કહ્યું, મહારાજ, તમને જો કોઈ લાત મારી જાય તો તમારે એને સુંદર સુંદર વસ્ત્રો આપવા જોઈએ, આભૂષણ આપવા જોઈએ, દાગીના આપવા જોઈએ અને ખૂબ ખૂબ એને ખાવા પીવાનું આપીને એને આનંદમય જીવનમાં રહે એવું કરવું જોઈએ. બધા જવાબ આપનારાઓ ચોંક્યા, આ શું કહેવા માગે છે? બધાએ કીધું કેવી રીતે? તેનાલીરામે કહ્યું, ભાઈ, રાજાની આજુબાજુ ઘણો બધો ચોકી પહેરો હોય છે, એક નાનકડું પતંગિયું પણ એમની આસપાસ ફરકી ના શકતું હોય તો પછી રાજાને લાત કોણ મારી શકે? રાજાને લાત એક જ મારી શકે કે આ તો ભૂલથી એમની પત્ની લાત મારી શકે, એટલે કે રાણી, અથવા તો એમનું નાનું બાળક જે ખોળામાં રમતું હોય, રાજકુમાર કે રાજકુમારી, એ જ લાત મારી શકે. તો એને તો આ જ બધું કહેવાનું હોય, સારી વસ્તુઓ ખવડાવો, પીવડાવો, દર દાગીનાને કપડાં આપવાના હોય. સમજ્યા મિત્રો? આશા રાખું તમને બહુ જ મજા આવી હશે. Thank you, thank you once again. Have a good day, have a nice time. Pravin Joshi, bye.